વડોદરા શહેરમાં સ્વામી ટેઉરામજી મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે ચિત્ર સ્પર્ધા તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના સદગુરુ સ્વામી ટેઉરામજી મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે સાતમી જુલાઈથી તેરમી જુલાઈ દરમિયાન વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સ્પર્ધાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાતમીએ રવિવારે મહાઆરતી તેમજ પ્રભુ પ્રાર્થના, સત્સંગ, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ તથા ગીતા પાઠ તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ દસમી જુલાઈએ બુધવારે દરમિયાન શોભાયાત્રા યોજાશે, જેમાં વિશેષ પૂજા, મહાઆરતી, પ્રભુ પ્રાર્થના, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ તથા શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ અને ધર્મ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. કન્યા ભોજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે. પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થના મુકેશ સાંઈ દ્વારા વિવિધ કાર્યક્રમમાં અને શોભાયાત્રામાં સમાજના લોકો તથા શહેરીજનોને જોડાવા અનુરોધ કર્યો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો, સમાજના અગ્રણીઓ તેમજ કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા.
દસ તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર સિંધી સમાજને આવવા માટે આમંત્રણ કરવામાં આવ્યું છે કે બધા સિંધી સમાજના નાના મોટા ફેમિલી સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે અહીંયા શોભાયાત્રામાં હાજર રહે.
આ એક ડ્રોઈંગ કોમ્પિટિશન છે, જેમાં લગભગ બારસો ઉપર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એને પોતાની ડ્રોઈંગ કરીને, કલર કરીને એને અને જમા કરવામાં આવશે અને જેની સૌથી સારામાં સારી પેઇન્ટિંગ હશે એને ઇનામ પણ વિતરણ કરવામાં આવશે. એના પછી દસ તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં આ નગરજનોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ લોકો શોભાયાત્રામાં જોડાય. એના પછી બ્રહ્મભોજનનો કાર્યક્રમ છે, કન્યા ભોજનનો કાર્યક્રમ છે, એવી રીતે અલગ અલગ કાર્યક્રમ આ વિસ્તારમાં રાખવામાં આવે છે. આ જન્મોત્સવ સાત તારીખથી તેર સુધી સુધી ઉજવવામાં આવે છે.